નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચના શુક્લતીર્થથી. શુક્લતીર્થ ગામે ગાંધી જયંતિ નિમિત્તે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામસભામાં આદર્શ ગ્રામ અંતર્ગત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. કાયદો અને વ્યવસ્થા અંતર્ગત ગામમાં દેશી વિદેશી દારૂના અડ્ડાઓ બંધ કરવા સમગ્ર ગ્રામસભામાં ઉપસ્થિત નાગરિકોએ, મહિલાઓએ અવાજ બુલંદ કર્યો હતો. જેમાં આદિવાસી સમાજના અગ્રણીઓ મહિલાઓની રોજગારી નશામાં વેડફાઈ જતી હોય તેમજ અનેક યુવા વર્ગ નશામાં મોતને ભેટતા હોય, મહિલાઓ વિધવા બનતી હોય તે મુદ્દે આક્રોશ સાથે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો અને ગ્રામ પંચાયત તરફથી લેખિતમાં આપવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું. આજે ગાંધી જયંતિ હોય ગામમાંથી દારૂબંધી ભઠ્ઠીઓ નાબૂદ કરી ગાંધી બાપુને આજની ગ્રામસભા સન્માન આપે તેવો ઠરાવ કરવા જણાવવામાં આવ્યું હતું. નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવતા જાગૃત નાગરિકે જણાવેલ કે નલમાં ટીપું પાણી આવતું નથી તેનું શું? ગેરકાયદેસર દબાણો બાબતે રજૂઆત થતાં ગામતર વધારવા અને નીમકરી રેગ્યુલર કરવા અને દરખાસ્ત કરવા ઠરાવ કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું. કારતક સુદ પૂનમના મેળા દરમિયાન ગામ લોકો બિન અધિકૃત રીતે પાંચ હજારથી પચીસ હજારનો પ્લોટના કાળાબજાર થાય છે, તેમજ ગામના લોકોના એક એક વ્યક્તિના પાંચથી દસ પ્લોટ તથા સગા સંબંધીઓના નામે રાખીને બ્લેકમાં વેચવામાં આવે છે. તેના પર નિયંત્રણ રાખવા જાહેર હરાજી કરવામાં આવે તેમજ મનોરંજન પ્લોટ ઓછા ભાવે આપી પચાસ રૂપિયા ટિકિટ નક્કી કરવા ઠરાવ કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું. વધુ આવક થતી હોય પરંતુ તેની સામે મેળામાં ચીજ વસ્તુઓના ભાવો ચાર ગણા લેવાય છે તે વિશે પણ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગામમાં લાખો રૂપિયાના ખર્ચે સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ ઘણા સમયથી તે બંધ હાલતમાં છે, ત્યારે તેને કાયમી ચાલુ રાખવા ઠરાવ કરવામાં આવે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. ગામમાંથી હાઈવા નહીં લઈ જવાનો જાહેરનામાનો ભંગ થતો હોય તે મુદ્દે પણ જવાબદાર કચેરીને તેમજ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનને જણાવવામાં આવે તેવું જાગૃત નાગરિકે રજૂઆત કરી હતી. સરકારી જમીન પર ગેરકાયદેસર દુકાનો બનાવી ભાડે આપી અને વેચાણ રાખવાની અનઅધિકૃત પ્રવૃત્તિ રોકવા માટે પણ ગ્રામસભામાં રજૂઆત થતાં એક સમયે ઉપસ્થિત અધિકારી આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. ગૌચર જમીનમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી બાબતે રજૂઆત થતાં હોબાળો મચવા પામ્યો હતો અને કેટલાક નાગરિકોએ કરોડની ગૌચરની જમીન જીબીને આપી દીધી તેનો શું? જવાબદારો થકી કોઈ જવાબ ન અપાયો. કરોડ ગૌચરમાં સબસ્ટેશન આવ્યું હોવા છતાં છેલ્લા એક વર્ષથી ગામને વીજળીની સમસ્યા વેઠવી પડે છે અને રોજ કોઈને કોઈ મુદ્દે વીજળી ડૂલ થાય છે. કાયમી ધોરણે વીજ કર્મચારી સ્થાનિક હેડક્વાર્ટર પર કેમ નથી રહેતા તે મુદ્દે પણ ઉગ્ર રોષ ઠાલવવામાં આવ્યો હતો. નર્મદા હાઈસ્કૂલની એસટી શિક્ષકને ખોટી રીતે સ્કૂલમાં ટોર્ચરિંગ કરવાના મુદ્દે પણ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. આદિવાસી વિસ્તારના સૌથી વધુ મતદારો હોવા છતાંય નરકાગાર જેવી પરિસ્થિતિ તેમજ ઘૂંટણ ઘૂંટણ સમા વરસાદી પાણી તેમજ તળાવના દૂષિત પાણી ભરાઈ જતા હોય છે. લોકોને ચામડી અને બીજા રોગોનો સામનો કરવો પડે છે અને કેટલાક પીવાના પાણીની લાઇનમાં પણ પંચર હોય, જેને લઈને નળમાં પ્રદૂષિત પાણી આવવા બાબતે પણ મહિલાઓએ પ્રશ્ન ઉઠાવ્યો હતો. હાલમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જર્જરિત હોય તેને જમીનદોસ્ત કરી નાખવામાં આવે, પરંતુ ડોક્ટરની હાજરી બિલકુલ અનિયમિત હોય તેમજ છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ અને શ્રમજીવી વર્ગની મહિલાઓની ડિલિવરી પણ થતી ન હોય તેવી પણ આરોગ્ય સેવાઓ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને ગ્રામ પંચાયત દ્વારા લેખિત રજૂઆત કરવા જણાવ્યું હતું. પંચોતેર વર્ષ અને તેથી વયોવૃદ્ધ વ્યક્તિઓનું પણ આજની ગ્રામસભામાં સન્માન કરવામાં આવ્યું. તેમજ આ નિમિત્તે સીપી નિજામા નિવૃત્ત શિક્ષકે આઝાદીના પંચોતેર વર્ષની સુંદર છાણવટ કરી હતી. નદી કિનારે જાત્રા પ્લોટ પર વર્ષો પહેલા જેઓ વિચલિત જાતિના વણઝારા સમાજ રહે તેઓએ ગેરકાયદેસર જમીન પચાવી લીધી છે, ત્યારે ગામના જરૂરિયાતમંદ લોકોને આ જમીન ફરવાય અને હવે તેઓ હાઈવા, ટ્રેક્ટર, જેસીબી અને બીજા ઘણા વાહનો અને આર્થિક રીતે સંપન્ન બન્યા છે, તો તેઓને સરકારી જમીન પચાવી પાડી વસવાટ કરી રહ્યા છે તે મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે.